ઓડ શહેર ના વણિક નિવાસમાં ગણેશ મહોત્સવની ઉજવણી. આણંદ જિલ્લાના વણિક નિવાસમાં વિઘ્નહર્તા યંગસ્ટર ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ ચતુર્થીના દિવસે શુભ મુહૂર્તમાં વિદ્વાન બ્રાહ્મણ ભરતભાઈ મહારાજના હસ્તે શ્રી ગણેશ મૂર્તિની સ્થાપના, પૂજન, આરતી કરવામાં આવી. આ શુભ પ્રસંગે સૌ કાર્યકર્તા ભાઈઓ, બહેનો, આજુબાજુના સૌ રહેવાસીઓ હાજર રહ્યા હતા. ગણેશ ચતુર્થીને વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌથી પવિત્ર હિન્દુ તહેવાર ગણેશ ચતુર્થી, જે ભગવાન ગણેશના પ્રસંગને દરેક જગ્યાએ ઉજવવામાં આવી રહ્યા છે. આ હિન્દુ તહેવાર સમગ્ર ભારતમાં તથા વિદેશોમાં હિન્દુ સમુદાય દ્વારા ખૂબ જ ઉત્સાહ અને ધાર્મિકતા સાથે ઉજવવામાં આવી રહ્યો છે. ભગવાન ગણેશની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ પૂજા કરવામાં આવે છે. ભારતમાં ગણેશ ચતુર્થી ખૂબ આનંદ અને આરાધના સાથે ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશ પોતાના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. વણિક નિવાસના સૌ રહેવાસીઓ દરેક ધાર્મિક પ્રસંગો સૌના સાથ સહકાર અને સંપીને ઉજવે આવે છે. તારીખ ઋણ સોળ સપ્ટેમ્બરના દિવસે બરફના શિવલિંગ બનાવ્યા હતા તથા અન્નકૂટ ધરાવીને અસંખ્ય દીવાથી શ્રી ગણેશની આરતી ઉતારવામાં આવી. ભગવાન ગણેશ સૌને સુખ, સમૃદ્ધિ તથા સૌની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા. Reporter Dilipbhai S Patel, Od, Anand, G P K news.
Odd ગામમાં વણિક નિવાસમાં વિઘ્નહર્તા ગ્રુપ નવ વર્ષથી ગણપતિ દાદા બેહાડે છે. આજે છેલ્લો દિવસ છે, અંકોટ ભર્યો છે, મહાદેવજીનું શિવલિંગ બનાવ્યું છે અને બધા આનંદ ઉત્સાહથી ગણપતિ દાદાનો મહોત્સવ ઉજવે છે. ચારસો આઈટમનો અંકોટ છે, ભોજન સમારંભ આયોજિત છે અને સર્વના આનંદ ઉત્સાહથી આ પ્રોગ્રામ થાય છે. દર વર્ષે આવી રીતે આનંદથી બધા પ્રોગ્રામ કરે છે અને ગણપતિ દાદા સર્વને સુખ, શાંતિ, સમૃદ્ધિ અર્પણ કરે એવી અમારી પ્રાર્થના છે. ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.